જલ્દી ઊંઘી જા.
તાર મમ્મી પપ્પાને ના આવી જાય પછી
ઓ તો નહીં આવે.
હો.
કહું પેલા મહેમાન તો મને ગમાડી ગયા હે.
બોલ ના ડોશી. મહેમાન ના હોવા કેટલા પૈસા આલ્યા હતા?
હા, મને તો એકસો ને એક રૂપિયા આલ્યો તો.
હાથમાં આલ્યા હતા? હા તો આપણ વાંધો નહીં, છોડીને તો
મારે લગ્નની વાત કરી ને
છોડી.
ઓહો, તારે તો તાન
કાળી ભૂંડા.
ભાવના, અ ભાવના, તો પેલા મહેમાનો વાત કરી તા મમ્મીએ.
હા, એ નહીં ગમતો મને છોકરો કાળો ભૂંડા.
હું નહીં ગમતો.
એના મા બાપ કયો અહીં સંસ્કારી
અરે ખાને ઘરમાં જાય ને હવે બુહાજી બુહાજી ચાર હોદી રહે.
તો કરી આ ઘરમાં પડી રહી પત્ર વાળા તો બંગલા હી ઈ કઈ
પછી ભગવાન જીવન મન કર્યું.
તો પૈ જવું પડે એવું તું નાતા ના જોવાનું હોય, તારે કોઈ
આ દે દો.
મને ભાઈ મને ગમતો છોકરો.
છોકરા ના જોવાનું હોય. અત્યારે જમાનો બદલાઈ ગયો હોય.
મમ્મી મમ્મી તાર ડબલે લઈને આવું.
હું નહીં ગમતો. અરે બાપાનું બહુ નહીં બોલવાનું.
તે ડબલે જવાનું તો મા બાપને પૂછવાનું, જતું રહેવાનું હોય.
જા.
આ તો આજ ઈચ્છા થઈ ગઈ પૂછવાની એટલે.
ચમ આજે મારી ઓમ તો કહેવાય નહીં હતી પૂછવાની.
પણ આજ મનથી એવું લાગી રહ્યું કે કહું.
અરે જાને ખંધાએ મેકાતી.
જાય
અરે જાને ખંડ મારી ખાલી ખોટું છોડે આપણું નહીં મેકાતું.
શું ડબલું દેખાયો?
હારી હારી પાછી જેવી. હા, મને તો પાછવાની ખબર નહીં પડતી.
એ હજી એની હોય, એને કોઈ ખબર પડતી નહીં.
આ જો હેડો આખો ફોન ધંધો કરે, કોક ફોન કરીએ મારે.
કોઈ આપણે પેલા હગાની વાત કરી દે, ફોન કરી કહી દે, ફાઇનલ કરી દઈએ આપણે તો.
એ તો હું પેલા કહી દઉં વેવાઈને ફોન કરી કહું, આમ ના હોય તો હું ના મારતા તો ગોઠવી નાખીએ તને.
પૂનમના દાડા ચોલ્લો રાખી દઈએ, જમીને ચોલ્લો કરીએ આપણે પૂનમના દાડા.
આવ તાને એવું કરો.
અરે તું કામ કરતા ને હું થોડો આરામ કરું.
અમારા કામ કરે છે.
મારી લગ્નની વાત ચાલે પાહે. નહીં, હું પરણે કાર્ય ભૂતના પરણું. ફોન કરવા તો જતું જ રહેવું મારે. નહીં રહેવા ઘરે. આ ચકલાને ફોન કરું, લઈ જાય માર ચકલો. આઈ જવા દે. મારા રસ્તે ના ઊભો હોય તો ડબલું નહીં દેવા દે અને ઈકણ જવા દે. રીકણ ઊભો છે. કોઈ લઈને આવ્યો છે? ક્ષેત્ર ઉરું એડવાના છે, શું ખબર મને તો. જવા દે તો ખરી.
જવાનું તો આ કેટલા નહીં, હું તો કંટાળો ઊભો રહ્યો.
હા, તો એ પોતો હું તો પ્રેરણા જીતી જોવા તો હજે
એ હેડ ને ચીલી વાર કરી હું પિત્તર નતું કીધું એ આપણે લેટ છે, ફટોફટ હેડ જલ્દી. શું કીધું? જલ્દી.
જલ્દી.
અને ખબર જો હું કશું લાવ્યો નહીં.
હું કહું કશું ના નહીં તું.
આજને તો કોઈ બેહરી આપણે હું આપણે કાલ સુરત ભેગો જ નહીં જેવું કીધું.
હા, ચાલ તો સુરત ભેગો થઈ જઈએ તાન.
લેર અંદર તમે બેહી આપણે શું કીધું? યાર જલ્દી ઉભો રે.
જોવા દે, કોઈ બાજુ તો ભારતું જ નહીં ને.
કોઈ જાતું નહીં પેલું અંદર બેહવાનું.
આ મને તો બીક લાગે.
આખી રાત ના આખો દાડો બે રહેવાનું હોય. શું કીધું?
હા,
ઓ લે જલ્દી. આમાં જલ્દી આવતી રે.
હા ડોશી,
પેલી ભાવના રે તો આવી નહીં.
એટલે હવે ચાર કલાક થઈ બે પણ ઘેર તો નહીં જઈ.
ના, મને તો કોઈ એ તો કે ડબલે જ આ ડબલે આટલો બધો આટલો બધો ટાઈમ થતો છે કોઈ?
તું હજી ઘર વાગજે, આપણે છોડીને ઊંઘીએ પેલા.
એ ઘરમાંથી કશું ખબર પડતી નહીં. યાર, તમે તમે હારું કોઈ હંગરું નાખો નાખો તો
એ કંટાળી હારી ભૂલ લીધી છે. તું હજી છોડીને ઊભી જ પડશે.
કોઈ નહીં.
હા, આપણે તો હોય ચોકડી બેહી રહેશું.
વાપર જો ભૂષણ તરસો બે રહેવું પડશે આપણે બે આજનો દાડો, પછી કાલ નાઈ જઈશું સુરત.
હા, કોઈ કાન મને તો બીકે લાગે હોય તો.
પતાર બપોરનું ના નીકળે બકા, સમજતું તમ નહીં તું.
હું વહેલા નીકળી હતી પણ ટાઈમ નતો પપ્પા.
તું વહેલા ના આવી, મેં તો નતું કીધું.
શું કરું તાર હું?
પણ ક્ષેત્રમાં બેહરી આજનો દાડો, કાલ સુરત નાઈ જઈએ મુંબઈ.
પણ ભૂખ લાગી હન મન
એ આજનો દાડો સહન કરી લે ને.
નહીં સહન થાય.
હું નહીં તારા જોડે? એ તો ઘરે આવવાની તો જતો રહેશે તડકો આવશે, જગ્યા મળે ને તારો પા.
હવે મને તો તરસે લાગી. હા,
પણ આજનો દાડો સહન કરી લે ને ખાલી, રાતે નીકળી જઈશું આપણે.
ઓ સહન નહીં થાય તો?
બધું થશે, ચમ ના થાય?
હા,
હું નહીં તારા જોડે?
વાત સાચી જગદીશ, પણ મારા પપ્પા અને મમ્મીને એવું કરતા હશે.
એ તો જે કરતો તું મમ્મી પપ્પાનું વિચારો, મારું વિચારવાનું તાર?
સારું.
તો બસ તાર મારું વિચારતા, તાર મમ્મી પપ્પાનું ના વિચારે તને તું. તું તું જતી રહે તો હું કરે?
હમ, પણ વાહ જગદીશ, પણ આટલી વાત નહીં ભરું.
તો ફરી ના જતી જો. હું એક ઘેરથી નીકળી ગયો ભાઈ, મારા મમ્મી પપ્પાની આબરૂનું
તને મેં વાદા કર્યા ને તે કરકે નિભાऊंगी.
લવ you Janu.
Love you two જાનુ. હોય તો મને કુત્તો કર્યો હો.
યાર વાહે મને જબર કર્યા પેલા ખાટલામાં જઈએ હેડ.
તું
તો જઈને બેહી આપણે.
ચોકન ખાટલો હો તે જોયો તો હે કોઈથી હે મને કર્યો હો કર્યો હો.
તો હોય હેડ ને તું કોઈ હેડ. ઓવો મેં જોયું હેડ ને ઓયથી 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 જલ્દી જલ્દી.
ખબર પડતી નહીં, છોડીને ધ્યાન રાખતી નહીં, છોડીને આવી જાય આપણી. પેલા ચાર કલાકથી જતી રહી આપણી છોડી.
પણ હું શું કરું તો?
તને તું ચો ધોન ચોકા નાખી?
અને કે હું ડબલા જવા જાઉં પછી?
ડબલે જવા જવું તો ચાર કલાક થયા. ચાર ચાર કલાક ડબલે જવા જાય લે.
હા, તો હું શું કરું પણ?
હું કરું? હું તો થાચી રહ્યો છોડીના છોડીમાં.
મને શું ખબર? એ રહી હવે તો જઈ શિખર નાહી છે કુકુને લઈને મને ને ઈને શી
ના એ તો હું જાય તોડી નાખું રેદું બેદું એનું. એનો બાપ ચિયો હોય જ્યાં ખેતરમાં અગવા જઈએ.
એ પાછા ખેતરમાં જતી વેચાણા વાળા.
તું હેડ જે ઉતાવળી અમે હેડ.
જો મને તો નહીં.
તું હેડ જે ડોશી,
જગદીશ, જેટલી બધી વાર થઈ
હા ભાવના તો વાર વખત થઈ
આપણે ખાટલા વાળા નહીં જવું.
તું ડોશી હેડ, ક્યાં નેતારામ જાય? તું ડોશી હેડ જે ફટોફટ.
જીએ ઓયથી નીકળી જઈએ આપણે ઘરે બે કે તાપ લાગી ગઈ છે.
એને ખબર હોય
હા,
હે દોડ દોડી કે તાપ લાગી.
તો મને કે આવી આવી હા
પણ જગદીશ, હા,
અલ્યા
આયો હા આ ઓ
જગદીશ કો કોડી મારી
તાર મમ્મી ને
છોડી
મમ્મી.
તાર મમ્મી ને
જગદીશ, જગદીશ, જગદીશ.
પણ તારા તું ક્યાં નજર તારા રાખવી પડે ડોશી.
જલ્દી જલ્દી હટી જાઓ.
છોકરી
ઓય ઓય ઓય
ડોશી આ બાજુ જો જો કા કોઈ લેબડો બેબડો ચડી ના જેવું હોય આપણી છોડી તો. અને તો બહુ પેલી નખરાની છે તે ઝાડ ઉપર જઈ જાય એવી ડોશી છોડી તો.
એ અને આ તો ના હોય તો બીવાય હમારી છોરી.
કશું ના પીવાય, પીવા દે તો ચાર કલાક જો અંદર રહ્યો હોય.
તાર મમ્મી ને હું
તું આવજે હોય
આપણ નેચાર સાઈડ જઈએ ને કા.
ખેતરના ટેબાડા ઉપર જોઈએ જો છોડી આ જોજે આ આલાન બાલા બંધે હોય કે ના હોય.
ના હોય માર છોરી હોય ના આવે તમે હું શક કરો ખાલી ખોટો.
અલે ડોશી, અલે ડોશી, આ જોના ડબલું કનું પડ્યું?
હું હા.
આપણું હક બીજાનું? હા,
અરે આ તો આપણે છોરીનું હલે આપણે બે હા.
આ બાટલો કનો? હા, આપણો જ બાટલો.
આપણો હા.
હા,
આ તો હું અખવા લઈને જતી હતી.
ઓવર એનું જ છે લે.
ઓ હા, આપણે જો તો ખોટો.
આટલા જો તો હું કહેતો ને ઝાડ ઉપર ચડી છે તો ચડી હે.
પણ એ તો કદી આ બાજુ આવતી નહીં, એટલે મને તો મને આવે.
ના ડોશી હોય તો નહીં, લેડ આગળ જોઈએ.
લે
શિખર છોડી ચો જતી રહી આપણી.
લે ડોહા
લેડ એટલી ડોશી હોય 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 ડોશી.
હા, તાર મમ્મી જોયા નહીં આપણે.
મમ્મી નહીં જોયા.
ચોકન જવાનું.
આ એનો રસ્તો હોય રસ્તો અહીંયા ઉતર.
ચાલ ચલો
સંતાઈ જા, સંતાઈ જા.
છોડી તો આજ હોગી જ નાખું, ગમે તે થાય ડોશી, ગમે તે આકાશ પાતાળ એક જ હોગી નાખશે.
હું કરું વારું
તારા કોમમાં આબરૂ ને થઈ ગયા. આ પેલું સાકું કરેલું તો એ તો હું.
એ
એ તો કરીએ છીએ હકાનું.
આ બકરો તો તૂટવા દે.
ડોશી હેડી ઉતાવળી.
બકરો છે.
એ ડોહા, હું કહું તો જા પૈસા પૂછવે તો કોઈ ખબર હોય તો.
હા પણ હું કા ભાઈને પૂછ્યું તો આપણે આબરૂ જશે.
નહીં, પણ હું હવે આપણું જહા તો ગામમાં હતું.
હા હું પૂછે હું પૂછું એ ભાઈ, અમારે છોડીને ભારી હતી તમે ભાવના ને
શું થયું? હા, મને ખબર પા થોડી કેવી હતી, પણ કોઈ નિશાન મને ખબર પડે લુગડા.
ડોશી હું લુગડા પહેરતા અમારે
અરે પીરા જો ડ્રેસ પહેરે તો શેક નહીં.
પીળા કલર નો પેલું ડ્રેસ પહેરે તો અને કાળા કલરની લેગી પહેરી હતી.
હા, બીજું બીજું કોઈ?
ઓવા નહીં, અમારે તો હાઉ કહું કહું
એટલે છોડી એ અમારી જ છે એ રહી,
એ તમાર છોરી આપણ ઘેર.
પણ એ તો એ ચાકરી કરીને તમે કહો ને
પણ આ
હા,
એવું તો હતું, પણ એ તો એક છોકરો એક છોકરો અંગાત હતો, બે જણ એ બધું હતું.
દુપટ્ટો હતો પેલો પીળા કલર જેવો.
મારે છોકરા અંગાત, છોકરો બે જણ, એક છોકરો અંગાત હતો.
માં છોડી તો એવી ને છોકરા અંગા તો કદી ના જાય.
તો આ ભાઈ તો અરે નહીં છે.
અલે ડોશી તને ખબર તું ઊભી થા રોય નહીં.
એ કાકા, પેલી આ રસ્તા પર રોય નહીં,
અરે સોરી.
ઓવા
એ રોયણી હતો.
હું તને કહેતો તો ડોશી કોઈ છોડી રહી ને હમણે બે દસ દસ ફાટી દી.
હા, જલ્દી જાઓ કાકા, નકર દીકરી નાખી જાય તો.
તો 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 તારા પપ્પાને આવી
હું થાકી જઈ, આટલા ઊંઘવું પડશે મને.
મારે બહુ થાક્યું, પાણી પીવું પડશે. હા
હા, ઊંઘી જા જગદીશ.
હા, હું જા ઘરે
હા, જગદીશ ઊંઘી જા.
તાર મમ્મી પપ્પાને ના આવી જાય ભાઈ હો.
ઓ તો નહીં આવે,
હા, તો એવું કરીશું આપણે.
ભાગી જઈશું,
ભાગવા તો ભાજી જ ગયો ને આપણે બે.
દોડશું.
પણ હું કહું હું જા.
ઓવાલી ડોશી હું કહું તો ખરા, આ રોઈન તો આવી પણ રોઈન ઉપર તો કોઈ દેખાતું નહીં ડોશી.
હા,
ઉપર થોડી ચારે થોડી રોડ પર ના ચડી. અરે ડોહા, થુ.
અલી ડોશી ધોતી ભરાઈ ગયું.
અરે ડોહા છે, અરે મારે આ થુ.
જો આને છોડી આપણી છોડી
આ કોણ કોણ?
તું ના
અરે છોરી, આ હું
તારો બાપો હું કે કોણ તારો બાપો?
હું તો કઈ જાઉં, હું તો મેલી નહીં જવાનો.
ઢાબલા જવા આવી હતી હું આ બધું.
આ આ બાસ કયો છોકરો હા
હા, ઊભી તા કરું. આ તારા બાપા હું શરમ નહીં આવતી?
ઓય, એને નહીં મારવાનું.
પરી રે તારા બાપાને ભારી ને
આ તું હું કોણ લે? હા,
હું એનો પ્રેમી હું.
આ ચો
આ પ્રેમી વાળા
આ વાગા
પ્રેમી અને કેતો શરમ નહીં આવતી.
તમે કોણ?
તારો બાપો હું.
તારી કોને ઓળખતી?
નથી અડવાનું.
તમને કોને ઓળખતી? અરે ના
અલી ડોશી આવ ડોશી આવું કે કે હું તને ઓળખતી નહીં કે.
મને ઓળખતી તો મને ચાપુડ જેવી મારી આરી જોડે.
તારી માને ચાપોટ નહીં મેળવાની, તારી માને
એ ડોહા, મારા લવને નહીં અડવાનું.
તને ફોનથી કાઢી, તને ખબર પડવી જોવા.
આ કોણ?
બાબુ કોઈ નહીં, મને ઓળખતી.
નહીં ઓળખતી.
તારો બાપો નહીં ઓળખતી. આ ડબલું લઈને અગવા જતી ને ચાર કલાકથી.
તને શરમ નહીં આવતી? તારા બાપુ આવો આ મારા પ્રેમી છે તન આ તારા ઉપાડા મેલે મારી
અરે તને થોડી
ઓય, એને નહીં અડવાનું ડોહા.
હાહી મા ડોહન. ઓ ડોહા, સંસ્કાર જો તારા સંસ્કાર.
અડવાનું ને ડોહા, પછી મારું ગુંડું કોઈ નહીં. આ તો ના બોલું તો હતી.
તું તો બહુ બોલે નલી. કેમ બોલે નહીં?
હું તને ડોશી કીધી તું.
ઓય ડોશી, અડવાનું નહીં ને.
બોલે તારા બધું એટલું બધું હું હતી જ મને શરમ કર ઓર શરમ કર.
ચાલો રો
ઈમોની શરમ કશું શરમ બરમ ના હોય.
શરમની વાત આવતી નહીં.
અરે બંધા તું બ- તને ખબર હે? તારા બા એના બાપાએ હાચવી છોડી છોડી. હું તારો બાપુ અને તારી માં.
અત્યારે તો મારા જોડે.
હું નહીં ઓળખતી, તમે કોણ?
હું નહીં ઓળખતી? ચાર કલાકમાં તું ભૂલી જાય અમને મા બાપને, તને થોડી શરમ નહીં આવતી?
મને હું નહીં ઓળખતી. તમે કોકા તો કોક હા બીજું.
પેલી બે શબ્દો આમ તો છોડી છોડી કરતી હતી.
અરે તારો પેલું હાકુ કરેલું એના હું જાઓ બાલી.
એ ડોશી, અડવન નહીં,
રોજ ચાંદી આવા ધંધા કરવા માંડી.
તું આગી રે, એમ નહીં મને. એ તું આગો રે છોડી.
અડવન નહીં.
ચોખા હાથ પકડો મારો.
હું તારો બાપુ બેટા.
હું નહીં ઓળખતી.
અલી છોડી, હું તારો બાપ બેટા.
લે લે હોય
નહીં ઓળખતી. આવી રોટ હું નહીં ઓળખતી.
મારી છોડી,
હેડ હેડ ગંધાતી.
મારી છોડી, હું તારો બાપ છું, ચમ નહીં ઓળખતી બેટા?
મારી ગંધાતી, મારી હારી હતા બધી ગંધાતી. તારી બધી ચાડીઓ બાડીઓ છોડી દી.
મારી છોડી હેડ ઘેર હવે. મારી છોડી, ઓ મારી
અત્યાર સુધી અત્યાર ગરીબી કર્યું બધું.
લે તું નહીં ગમે છે.
ઓ મારી છોડી, મી તને બહુ હાચવીને હવે ચમ આવું?
અરે નહીં
એ ડોહા
તારા
ઓળખતી.
ચાલી લે હોય કે તું.
હું તારા પગે પડું, હું તારા
નહીં ઓળખતી ડોહા, ચાલે હોતી.
એ ડોહા જો લે.
પગે પડું.
ચાલ. આહુ મારી આહુ.
અલે ડોશી, આપણી
પછી કરવાનું પકડીને પાડી નહીં મેલો.
મારી છોડી મને સેવા દાડા બતા.
આ ડોહા રોઈ નહીં હવે. હવે ડોહા હવે આપણે થોડી રહી નહીં.
પણ ડોશી, હું તને નતો કહેતો કે આપણી છોડીની ધ્યાન રાખ, તારું ધ્યાન તો ભરતું તું.
હવે પણ હું એ શું કરું? હું એ આવી રોડ છે શું પાકશે? મને શું ખબર કે આવા ધંધા મોટશે.
આપણી એકને એક છોરી હતી ડોશી.
ઇજ્જતના ભવાડા થઈ ગયા, હવે તો કોમમાં ઇજ્જત જાય.
અને ગામમાં લોકો વાતો કરજી કે પેલા કિરણ ડોહાની છોરી ચેવી નાહી જાય.
અરે મારી ઇજ્જત નહીં જાય ડોહા, પણ થઈ આહુ આહો તો તે થયો. આ મેલ હવે શાલ ને હેડ ઘેર આવો.
ડોશી, હું ઘેર, મારે તો ઘેર આવું કેવું મોઢું બતાવું લોકોને?
હેડ ને. અરે હેડ ને, એ તો આપણે દાદા ઘરમાં બહાર નહીં નીકળીએ કા થોડી થઈ બહાર.
હું દાદા, મને તો એવું થાય કે હું તો ટૂંપો ખાઈને મરી જાઉં ડોશી.
નહીં તો ટૂંપો ખાય ને હું ટૂંપો ખાય તો હું તો થાય ડોહા.
ડોશી, મારા ઘેર નહીં આવું.
નહીં ઘેર તો બાપુ હેડ ડોહા. હેડ હવે.